નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આજે આપણે વાત કરશું બે મહત્ત્વના સમાચાર વિશે, એટલે કે જેપી ગ્રુપના જ બંને સ્ટોક છે, JP ASSOCIATES અને JP POWER વિશે આવ્યા જે મહત્ત્વના સમાચાર, તેના વિશે માહિતી મેળવશું એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરી આપજો. તો ચાલો વધુ વાત ન કરતાં શરૂઆત કરી શરૂઆત કરશું JP ASSOCIATES એટલે કે જયપ્રકાશ એસોસિએટ્સ લિમિટેડના સમાચાર આવ્યા છે. કંપનીએ એક પત્ર લખ્યો છે જે એક્સચેન્જને સોંપવામાં આવ્યો છે. પત્રનો મુખ્ય વિષય એ છે કે કંપનીની કમિટી ઓફ ક્રેડિટર્સે અઢારમી મિટિંગ એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ યોજવાનું આયોજન કર્યું છે. આ meeting National Company Law Tribunal એટલે કે એનસીએલટીના આદેશ અનુસાર બોલાવવામાં આવી છે. આ કંપની હાલમાં કોર્પોરેટ ઇન્સોલ્વન્સી રિઝોલ્યુશન પ્રોસેસ હેઠળ એટલે કે કંપની નાદારીની પ્રક્રિયામાંથી પસાર થઈ રહી છે અને શેર પણ હાલમાં સસ્પેન્ડ છે. આ માહિતી નિયમન ત્રીસ હેઠળ શેર બજારોને આપવામાં આવી છે. તો કંપનીની કોર્પોરેટ ઇન્સોલ્વન્સી રિઝોલ્યુશન પ્રોસેસ હેઠળ આ મિટિંગમાં શું બાબતે ચર્ચા થઈ શકે તેનું આપણે અંદાજિત અનુમાન લગાવીએ તો કંપનીના દેવાને કેવી રીતે ચૂકવવું, ક્રેડિટર્સને તેમની બાકી રકમ કેવી રીતે પરત કરવી અને કંપનીનું પુનર્ગઠન કેવી રીતે કરવું તે અંગે ચર્ચા થઈ શકે છે. કંપની પાસે રહેલી સંપત્તિનું મૂલ્યાંકન કરીને તેને વેચીને દેવું ભરપાઈ કરવાની યોજના ઉપર પણ વાતચીત થઈ શકે છે. કંપની ફરીથી સદ્ધર કરવા માટે નવા રોકાણકારો શોધવા અથવા કોઈ અન્ય કંપની સાથે મર્જ કરવા અંગેની યોજના ઉપર વિચારણા થઈ શકે છે. આ કમિટી ઓફ ક્રેડિટર્સ દ્વારા એક રિઝોલ્યુશન પ્લાન તૈયાર કરવામાં આવે છે, જેમાં કંપનીને નાદારીમાંથી બહાર કાઢવા માટેની સંપૂર્ણ યોજના હોય છે. આ મિટિંગમાં પ્લાન ઉપર ચર્ચા અને મંજૂરી આપવામાં આવી શકે છે. એટલે કાલે આ બાબતે એક મોટું મહત્ત્વનું અપડેટ આવવાની શક્યતા છે અને આ અપડેટ આવ્યા બાદ આપણે તરત જ તેને ગુજરાતી ભાષામાં તમારા માટે કવર કરવાનો પ્રયાસ કરશું. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે વાત કરશું જેપી પાવરની. તો જય JP POWER એટલે કે જયપ્રકાશ પાવર વેન્ચર્સ લિમિટેડ કે જે હાલમાં લિસ્ટેડ સ્ટોક છે તેનું રિઝલ્ટ આવ્યું છે. વાત કરીએ કુલ આવકની, તો કંપનીની કુલ આવક ત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ પૂરા થયેલ ક્વાર્ટરમાં લગભગ સોળસો ને ત્રીસ કરોડ હતી, જે પાછલા વર્ષના આ જ ક્વાર્ટરમાં સત્તરસો ને ઓગણએંસી કરોડ થઈ હતી. આનો અર્થ એ થયો કે આ વર્ષે કંપનીની આવક પાછલા વર્ષની સરખામણીમાં થોડી ઓછી થઈ. વાત કરીએ ખર્ચની, તો આ ક્વાર્ટરમાં કંપનીનો ખર્ચ લગભગ અગિયારસો પંચાણું કરોડ હતો, જે પાછલા વર્ષના આ જ ક્વાર્ટરમાં લગભગ અગિયારસો ને એકાણું કરોડ હતો. હવે વાત કરીએ કર પહેલાંના નફાની એટલે કે પ્રોફિટ બિફોર ટેક્સની, તો આ ક્વાર્ટરમાં કંપનીનો કર પહેલાંનો નફો ચારસો ચોત્રીસ કરોડ હતો. પાછલા વર્ષના આ જ ક્વાર્ટરમાં કર પહેલાંનો નફો પાંચસો ને સિત્યાસી કરોડ હતો. આ દર્શાવે છે કે ખર્ચ વધવા અને આવક ઘટવાના કારણે કંપનીનો નફો ઘટ્યો છે. વાત કરીએ ચોખ્ખા નફાની એટલે કે નેટ પ્રોફિટ આફ્ટર ટેક્સની, તો આ ક્વાર્ટરમાં કંપનીનો કર પછીનો ચોખ્ખો નફો બસો સિત્તોતેર કરોડ છે. પાછલા વર્ષના આ જ ક્વાર્ટરમાં આ ચોખ્ખો નફો ત્રણસો ને અડતાલીસ કરોડ હતો. આમ કંપનીનો ચોખ્ખો નફો પણ પાછલા વર્ષની સરખામણીમાં ઘટ્યો છે. તો યર ઓન યર ઓન યર અને ક્વાર્ટર ઓન ક્વાર્ટર વિશ્લેષણ દર્શાવે છે કે જયપ્રકાશ પાવર વેન્ચર્સ લિમિટેડનું પ્રદર્શન આ ક્વાર્ટરમાં થોડું નબળું રહ્યું છે. કંપનીની આવક, નફો અને શેરદીઠ કમાણીમાં પાછલા વર્ષના અને પાછલા ક્વાર્ટરની સરખામણીમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આ બે વાત મહત્ત્વની કરી આપણે જયપ્રકાશ એસોસિએટ્સ, કે જેનો આવતીકાલે એક મહત્ત્વનો દિવસ છે. કંપનીએ પોતાની મિટિંગ બોલાવી છે અને એટલે એનસીએલટી બાબતે મિટિંગ છે. તો આવા આના આ બાબતે પણ આપણે આગળ મહત્ત્વનો અપડેટ લેશું. અને બીજી વાત કરીએ આપણે જેપી પાવરની. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી ઓફિશિયલ સર્કલ ઉપરથી સર્ક્યુલર ઉપરથી લીધેલી છે અને કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આવા જ તમામ મહત્ત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર.